આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ સોગાજી શીખે છે જ્યાં પેલા વેવાઈ હોજે ફોન કર્યો તો કે હવે બોલાવનું રાખ્યું છે, આવજો રા તમે બે ભાઈ કે ચો પમતા હેડે છે કે સોગાજી, એ સોગા હેડ કી હેડ.
શું છે તમારે તો?
અરે તારી હોજે હું કી કી થાત તું પેલા વેવાઈ ને જાવ છે.
આજ વેવાઈ ને જવાનું છે, એમને હેડતા જ આવો પરા.
એટલે હેડતા પણ આમ તો કોક તો સગવડ કરવી પડશે કે.
તો હું તમને ઈ જ કહેવા માંગુ છું, હવે વેવાઈ ને આગું કર્યું છે પેલા નોનકાનું તારના પહેલી વાર આપડી જશે, કોક સારું સાધન તો લઈને જવું પડશે.
હા,
કોઈ સાધન સમજાવે હેડતા?
અરે સાધન લાવો પણ કોકનો પેલા લવિંગ નું માજી લાવવાનું
ઈ બાઈક, એનું બાઈક લઈ જો.
હોવે, એ હમણે નવું લાવી શકે એટલે આપણે વેવાઈને ખબર પડે કે ભાઈ વેવાઈ વેવાઈ મારે નવું લાવી શું
કેમ કે હા હા, કોક હારા લાગો આમ પૈસે વાળા.
એ એમ કરો તાર.
તારે એવો આજ દાડા સુધી હજુ તો
પણ કેટલા હરખથી વેવાઈ ફોન કર્યો તો બોલમનું રાખ્યું છે.
એક વાત કહું, આજ દાડા સુધી કદી સાયકલ હાચી નહીં, બાઈક લઈને જાઓ
હે, ઈ તો ઘડીક ઊભા થા પડશે ને એમ કરશે
ના ફાવે મને એમ તો.
તો ફાવતો હોય તો વળી શું કોમ તાર બીજો ભોડાકૂટ કરે છે
તારે મો આપણે ના તો બે જણા જા.
લવિંગ ને તું જા હતા કે?
હા, મો છું તો બાઈક લઈને આવું હું.
હા, હાવ જા બાઈક લઈને તું વાય, હું એટલે ઘણા તૈયાર તું પરો.
હો હા, લેડો તો હું આવું બાઈક લઈને તરત.
હો હારું જા.
પૈસા લીધું થોડાક વધારે સેમ.
પૈસા તો છે એમ તો હજાર લીધા એ
હવે હજાર શું થાય, હજાર બીજા લ્યો રે, મારે નહીં જોવે કને
વળી બેન ભેળા પાંચસો આલશે બોલમણા ના, અને બાઈક કોક નું પેલું નાખવું પડશે કે તેલ.
તેલ.
હા તારે
સાચી વાત છે હો.
અલ્યા તું શું આવો ને આવો રે બુડા.
અજે મને વળી આવું આવે છે બની છે મેં એમ શી કરી આ પેલું નવું નવું બાઈક લઈને જવાનું છે કે હજી તેમ
હા, એટલે એ તો બાઈક લઈને જવાનું વાત સાચી છે, પણ મેં તેલે પુરાવું પડે કે તારે એમને પછી ધક્કો મારશે.
ઈ વાત હાચી. પૂરા ઈંગા તો હેડ ઈંગા ને હારું વાળમાં આવું.
હા જાહેર તું જઈને લપાકા કર્યા કે ચારના કોસો કે હેડ હેડ પેલો વેવાઈ બચારો કી કીન થાય છે કે તમે વહેલા થકા આવજો રા.
આ તો ઘોડાનું બાઈક તો લઈ જાવ, એવું દબાવું એવું દબાવું, કેમ કે માર ભાઈ જો જાવ અહીંયા મને મેલે કે જાતા જાતા લીટર તો અમારું બળી જાય, પૂંઠિયા કાઢી નાખો.
લઈ જે.
ઓહો હો, સોગાજી આવો આવો.
શાંતિ મજામાં છો?
હો હો, મજા મજા આવો, બેહો. કેમ થકો? ઠીક છો?
હા, ખમણ મજા. તમારે?
અમારે મજા છે. ઘણા દાડે ભૂલા પડ્યા.
આ જાવું તું પેલા વેવાઈ.
ઓ, એટલે કેવા આયા છો? મને એમ હેડતા આપવું
ના ના, તમને કેવા નહીં આવ્યો, તમારે બાઈક લેવા આવ્યો તો.
તો મારે વળી ક્યારે બાઈક છે?
પેલું
કૂટર કો કૂટર.
આ ઈર્યું તાર
ઓય, લેવા આયા એમ?
એ કીધું બારી જોઉં ને વળી કોક ના પાડે ને ખોટા લાસાર થાય એમ કહેતા પડું કોમ આવે કોક દાડો.
ના ના, એ ખરું ખરું આવે કોમ આલ્યું છે રે આગળ ઈ દાડા.
શું કેવું તારી? હા, આલ્યું મેલું ચો જાય, અમે ઘણું આલ્યું ને.
ના, ઓય, શું કહો આમ બીજી શાંતિ?
હા હવે તમારે
એવું એમ? અમારે શાંતિ.
એમ તો હવે અમે મોડ તો અમે બેસીએ નહીં.
હો, કોણ કોણ જો છો?
મો ને ઓબાજી બે જણ.
ઓમસિંહ ને બેમ ફાવે છે?
હમ ના છે ભાવે હવે અહીંયા દસ વર્ષથી જ રસ તારી.
હે, એને
ઓહો, કોરો
કૂટર કૂટર
આય કૂટર પોસ વર આચ્યું, પોસ વર કૂટર
શું આજુ ચો કોઈ દાડો ભાલ્યું જ નહીં
ચોથી ભાળો. આ બંકો નોકરી કરતો સુરત, ખબર છે કુરિયરમાં?
તારે. ઓય ઓય,
તારી પોસ વર આચ્યું.
એવું છે એમ?
આ તો છે નહીં હોય ચેમ જેમ ભાળો તમે.
એ ખરું મારું બધું. હવે
શું વિચાર છે વળી હવે ના હવે કર્યા વગર કોક પરું?
વિચાર તો છે, પણ હવે ડાયરેક્ટ કેમ કેમ કેવું કે બોડા રેગણા નતા આલે મન. એ તો પોઈન્ટે પોઈન્ટે લાવો, ડાયરેક્ટ નથી કેવું. અંદર શું કોઈ વાયુ છે?
હે
કોઈ વાયુ છે તમારે?
છે આપણે રેગનો લોટ.
ઓય ઓય, સેમ
હા
સારું. ચેવો છે?
હારો છે તો. એટલે લવિંગજી,
હા,
તમે કેવા શું માંગો છો એમ કરો, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવો, પોઈન્ટ ઉપર ડાયરેક્ટ. પેલા ડોન નંબર વન માં નહીં આવતા એમ ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવે, એ આપણે ની ના ભાવે કોરી મોરી બેઠો.
ઓય, એવું એમ?
હા,
કોઈ જ આવે જૂનું જૂનું?
આઈ ગયું ને. તમે કીધું એટલે શું કરવાનું છે? ડાયરેક્ટ વાત કરો, બાઈક ના હાલવો ના પાડો, હેડ ભરા.
હે,
હા, પછી કોક દાડો અમે કોમ આવશે,
ને આપો
રાત દાડો ભેગું રહેવું છે.
ને આપો.
હારું તાર.
શું કર્યું? ચોપલી બાઈ નહીં છે મારી.
અલ્યા તોબલી નહીં ભાજી એમ ચમ નહીં પૂછતા લાજ્યું ના લાજ્યું કે એમ તોબલી ભાજી ભરી.
આ તિરાડ આવી છે.
અલ્યા લાકડું છે, તિરાડ તો આવે લ્યો. હમણાં આ ભાજા અંતા પરા હોય.
લાજી જ નહીં કે ચોપલી?
ઓહો, તોબલી ના ભાળી હોય તો હજી કેવું જ કો પરું. હા ના જે હોય ચોખ્ખી વાત કરો. કોક દાડો અમે કોમ આવશે મોદા આજે કોઈ બીજું નહીં આવે, પડોશમાં અમે પડ્યા
ના, એ તો વાત હાચી, પણ હેડો એ તો વળી હલકી ના ફેરે આલશે ના આવે તો.
નહીં આલું કે
ઈ તો એક વખત તો તમને એવું ભોન થાય કે મારું બેટું ઈ દાડે આલ્યું હોત તો સારું હતું.
હવે તમારે નહીં આલું કે હું એમ કહું છું.
ના, એ આવું ના જો તાર જે થાય હો.
સારું તાર
લા સોગારીઓ ચાર નો જશે, હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો તો હજી ના આવ્યો. લવિંગી મને લાગે બોજા પર શું અને ચાર નો જશે, ખબર ન પડતો કે મોડું થાય રહેરું છે.
ઓપ્શન
એટલે હેડ કી હેડ ભાઈ.
એ ઓપ્શન હેડ બાઈક લેવા
હા લાય ના પેલાનું
નવું નવું આપણે લેવા જાવું છે.
ચેમ?
ભોડાએ બાઈક ની ના પાડી મને. ઈ દાડે રેગણા મેં નતા આલે માવળ જે ઉઘરાયું છે એવું ગોળ ગોળ લાઈન ભેગું કર્યું. મન કે પસ કે તમે શું આવ્યું છે?
હા
મન
નતો આલું એટલે યાદ ઉડતો હતો.
મન લાઈટ થઈ ગઈ. કીધું મારે રેગણા છે. બસ કીધું આ તો બધું બદલો માર્યો.
મન ખબર હતી શકન નતો થતો, તું બાઈક લેવા હેડ્યો તારે.
પણ હવે કરશે શું?
હવે બીજું બાઈક લાવો.
માર તો હવે હું જ છે ને ઓળખું છું લાવું.
એટલે ઓળખે ને તો ઘણીએ હશે આપણે શું ભૂડા.
ઓપ્શન બાઈક ગમે એનું લાવે પણ ખર્ચો એ ભોડાળનો રહે.
હા હા ઈ વળી બાઈક નહીં આલે તને પૈસા કઈથી આલજે?
એટલે આ બંકા ઉપર છોડી ગયો ને તમે.
ઈ વળી કેવી રીતના?
એટલે આ તમે ખાલી બાઈક નું નક્કી કરો ને હું ખર્ચો લઈને આવું.
એટલે બાઈક તો હું નવું લાવું એમાં શું?
તો હું ખર્ચો લઈને આવું,
તું જા તો લઈને હેડ.
તમે બાઈક નું નક્કી કરો.
એટલે બાઈક તો હમણાં હું ટેલિફોન કરતો પેલ બાઈક
તો મુએ હમણાં હોયથી મીટર કાઢતી ગાડી જાય ને ખર્ચો લઈને આવશે એ તરત વારે રીતે.
જા તું મોડું મત કર હેડ જઈને.
હું આવો તો તરત તમે બાઈક નક્કી રાખો.
બાઈક તો તારે જોણા આવી ગયું એમ સમજ.
હારું.
આવડતું નહીં તાર તો ઉપાય ગયું છે, દોરીને લાગુ પડ્યું. મારો ભાઈ ચાનો જો છે કે તમે બાઈક લાવો ગયા હતા, હું કહેતો જ જા પડા ના ઉકેલ નાખ્યું. કોકનું સાધન સાચવીને ઊભું કરવું પડે. હા વળી ચારનો લેવા ગયો છે. હાય નેક્સ્ટ બાઈક લઈને આવ્યો. બાઈક તો લાવેલું છે.
અલ્યા એ મહેમાન કેમ હોય આઈને બેઠા છો? અલ્યા હોવે હોવે, પણ અમે બાર જશે. અલ્યા રેવા દે તો એ ભાઈ. અલ્યા એ ભાઈ તમાર ભાઈ બંધ જો. અલ્યા રવા દે. લ્યો ઓય મને ગોમ આપું છે શું? અલ્યા ઓય હમણાં મત આવજો. એટલે ઈ તો નહીં આવે, પણ પેલો ચારે આવે છે શીખે.
ઓ તારી ઓય
આઈ ગયો.
આડિયા મારા મહાકર હે
અલ્યા તાર તને ચો ખબર છે તારા ભાઈની?
હે, મને એવું લાગે છે.
હા, તમને તો લાગતો છે ચમ લટુમડા કરો એ મને ખબર છે પાછી.
વાહ વાહ તારી
અમને ખબર છે કેમ લટુમડા કરો છો.
વિડિયો બનાવો.
કોઈ નહીં બનાવો તું આયરો લઈને આયા ખર્ચો.
આ કોક પાળીદાર વળી ઉપાધિ કરશે કે આ વળી શું નાટક મન. વાહ પલ્સર હે ઢાજુ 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 ઢાજુ.
આ તો કેમ એક વાત કહું, એ તો અમે તમને ખબર છે કે મારા ભાઈ તો આવડતું નહીં, શોખ મારે કરવાનો છે, એટલે બધા લટુમડા કરો છો.
હે તમે આ તો મેં વિચાર્યું તો એવું એનથી વધારે લાવ્યું હે.
તારે એમ તો ચો તારા ભાઈની આબરૂ નહીં ગમમાં. આ તો મેં કીધું નતું ના કે મોદીને હેલિકોપ્ટર લઈને આવવું પડે.
કે છે પડી છે
શું કીધું?
હે?
નહીં આવડતું તને આવું
કમ્પ્લેટ એક્સપોર્ટ ડ્રાઈવર છું.
તો બરાબર, ના આવડતો હું બીજું માગાવું
હવે બીજી વાત છોડો તમે.
લાવી હતી. એટલે આટલું બધું તેલ નતું નાખવાનું
જો આપણા પૈસે લાવ્યું છે આ.
તો
તમને નતું કીધું?
મોકે એમ કરો જઈને આવવાના ને એટલે વાતાની કાઢતી પર પાછું
ઓય લેની આજુ બાટલો મેલવા જો ને વળી ચો ગોચ છે.
હોવે કોકને લાવો ખોટો આલવું પરું.
આજ તો પેલા બોડા ને કદાચ કુએ નહીં જાય બાઈક
કેમ
સાફ કરીને આવ્યો છું.
એનું ઉઠાય શું?
તારી
અલ્યા હાય હાય,
મેં તમને નતું કીધું કે ખર્ચો તો ઈએ ને જાણવો પડશે.
અલ્યા પણ ખર્ચાની વાત સાચી છે, પણ હવે ઈએ ચોયથી લઈને નાખશે.
પણ મન કાઠું ચેમ પડ્યું અરે કે માર બાઈક બહાર જ્યું છે ને હું બહાર નીકળી વાડે તાચો કે બાઈક પડ્યું તું.
હા,
મેં કીધું કો હતો નહીં, મેં મારા મનમાં વિચારી ન કીધું કોમ તો હાર્યું જ કરવું છે ને તમે વળી કીધું પર થોડો ટેકો હારે હમું આવ્યું.
તકનો લાભ ઉઠાઈ લીધો એમ. ના હાલ હેડ આમ તો લે હેડ દે હેડ દે હેડ દે.
મોકે પે ચોકા તમે ધોપે ઉભા રહો, આવો હેડો.
અલ્યા પણ જોકે હોયથી જ બહાર કે પરો
રસ્તા હોકડા છે, અડધા ના ભાવે.
પાછું હાસવીને લાવજે હો.
અરે કમ્પ્લીટ,
આપણે કોકનું સાધન જીવ ઘોડે હાથવું પડે.
તમે ઝોપે પકો ઝોપે.
સારું આય આય મારા ભાઈ આજ તો એન્ટ્રી પાડશે.
હો
જોકી ઓના વળી શ્વાસ કેટલો છે? એ આટલા બધા બેઠા, મારે તો બેહવાનું તાર.
પકડી
શું તું એલા હુડા કોકનું સાધન ભાજી પરું
આવડે છે એમ તો.
બધા આટલો વજન તું ઉપાડી નહીં કેતો.
ઈ તો હવે ઉપાડશું, આ તો હાલ નમી ગયું. તમે ઉભા છો હાથ કરો છો,
એટલે હું ઉભું રહ્યા કે તું આટલે બેઠો, મારે તો બેહવું હવે.
એ તો હળી એટલે બેહમાં. આ તો બાઈક એવું છે એમ બેહવાનું જ હોય ઓમ.
યો
હમ બે જોડો હવે.
અરે લુગડા હરખા કરવા દે, પણ વેટાઈ દે. હું મોય એ ગોળા ફાવશે.
હે અલ્યા તમે એ શું પેલા બહેરા કોર બેહવા છો ઓમ બેહવા કી
હા અલ્યા તાર ક્યાં કે તાર
તારી
લે ગોરા દે. હવે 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 આવે ને, પણ આટલો પાછો કેમ પડે છે?
રાજુ ઓમ બેહવાનું જ હોય અમો
આટલું બધું ઓકું થવું પડશે.
ઉવે તારી જાજુ
જા દે. એટલે તારી એટલે ભાઈ હું ઓછું ફાવે છું.
પકડો કે તમે તો બીવો છો કેટલા.
એટલે પણ હાથ પગ ભગાઈ પર આ બીજું કોઈ નહીં.
પણ આ તો એવું આકડું આવે જ છે.
એટલે પેલા વેવાઈને બોલામણું કરવા જાતો જાતો આપણું કરાવશે તું.
હારું હેડો હવે પકડો.
આવડા આવડા પેલું છોડી એટલે ઉભો
ભત્રીજા, ભત્રીજા, હેડ કે શું કરે છે ઈને?
ઓ આ આયો બારો.
હેડ હેડ હેડ, પેલા પરોણા આવે રહ્યા છે.
પેલી બે બાજરી બોરી નમી દીધે હમી કરતો હતો.
ઈ તો શોખે પડી હાલ પાસે વાત એની તો.
શું કામ હતું?
પેલા હગા આવે છે તારા હોજ લેવા, બે મહિના પગ ભાજે છે ને હવે હોજ લેવા આવે છે.
આજ ફોન કર્યો કે?
હું ફોન જેનો આવ્યો તો કે કે અમે આવે છે,
હા, પગે હાથો થઈને તો કમ્પ્લીટ થઈ ગયો છે.
પણ શોખે આવતા તારે શિયાળો છે, ગુંદના બે કિલો ગુંદના તો આવતા જ હોય કે.
ઈ વાત હાસી મારી બેટી.
તો પછી હમણે કાકો ભત્રીજો ખાશે.
આવે એટલે હુઈ જો વળી મોસમ.
નોમ તારો કોમ મારું.
ઈ વાત હાસી.
એ આયા મને તો લાગે
આયો.
ઓ આયા પર
એ આયા જો.
એટલે બાઈક તો અહીંયા બહાર રાખશે, અહીંયા ઉભું રાખી.
હે કેમ કોક તારે
એ આવરા આવરા પરોણો.
એ આવો.
ઓવે પરોણો.
વાહ.
એટલે હેડકી હેડકી.
કાકા, બાઈક નવું લાવ્યું છે શું મોય પીઆઈ જાય એમ કરે છે આ તો?
હા, નવું લાગે છે જો.
એ આવો આવો આવો. આવો.
આવો
રામ રામ.
રામ રામ
આવો.
આવો.
રામ રામ.
રામ રામ.
બેહો બેહો
લ્યો.
ચાવી આખરી રાખજી.
ભત્રીજા, પોણી પાસે બેહો,
હા,
બાય.
પોણી પાસે હગન.
આ લાયો.
ઓમ છે બાઈક તમે નવું લાવ્યો
હા હા.
ઓવે સાવા કરો છું, ઓવે કહેવાનું હોય
હે પણ ચો છે આપણું?
આપણે મેં લઈને આયા કર તારી અમે લાવી.
આપણે હા બાઈક લઈને આયા હતા ને,
એટલે એમ નહીં કેતો નવું લાવ્યું તમે?
હા, ઓવે ઓવે નવું લઈને આયા
એવું એમ ચાર લાવ્યો
હાલ તરત.
આજ છોડાય જ છે એવું છે એમ?
હા,
આજે દોઢસો કિલોમીટર ફરી જ છે.
તો તેમાં મોડું કર્યું ને?
હોવે, ફાવે ઓછું ખરી કે મન તો
ના ના, અને
મો મો લઈને આવ્યો,
એવું
મને આવડે છે કે એમ તો
ગોળા ધોણા બીજા ને ખવડાવે ટેમ લીધો હશે ને પાછો,
પેરા બેરા અવારમાં થઈ ગયા બધું.
તેમાં મોડું કરીને આયા છો.
ઓવે આ તો લાવવાનું કેતો તો ગાડી, મેં કીધું ના ના ગાડી હોય શું, હવે બે જણા જોયો હોય અહીંયા જાવ ને ગાડી લઈને ફરવાનું.
હા, એવું છે એમ?
તારી
શું કહો બીજી શાંતિ?
હા મજા. ચેમ ચેમ કરતા પડી ગયા તા
આ છે હોય તે જે પડતો છો તો
એમ વળી ચેમ ચેમ હેડતા તા પડ્યા હતા
ઈ ભત્રીજો અમારા નતના નુકસાન લાય લાય કરે છે.
એમ.
હોવે.
હાલ સારું છે ને
ઓવે, આ તો કમ્પ્લીટ થઈ ગયું.
હા,
એમ કેટલા ભગાયા
દસ હજાર ની તો ભગાઈ એને.
એમ?
હવ
જો હાસવીને હેડતા હોય તો ખોટા ઘરમાં એક તો ખર્ચા નવા નવા. શું કેવું મહેમાન,
ક્યાં ખરા કરે છે ગતોય.
તારી હાસવું પડે.
વભલ્યો બોલમનું કરશે પરો.
હા, બોલમણું કરો લાગ્યો રખો પેલા.
એટલે પેલા લાડવા ના હોય, પેલું બોલમનું કરાવરાય.
મારું શું પેટમાં ઉંદરડા બોલે મારતો આ તો આવેલા આવેલા.
ભત્રીજા, ખાવા બીજાની વ્યવસ્થા કરે હે.
હા, એમ ત્યારે તાર હું તૈયારી કરો.
હોવે હોવે.
બોલો, ઓમ ઓમ કરવાનું.
એટલે એમ કરવાની વાત હાસી, પણ આપણે વ્યવહાર જે થતો હોય નહીં કરવો પડે પેલો.
પણ આપણે જો એમને એમ જાવું છે, તમન ચમ ફદ ફદ થઈ રહ્યા છે, ખાઈને આલે છે.
તાર કઈ સે સે તાર કઈ
જો કા હે આઈ રહ્યા કે અમારા જ છે કે જો આયા પકડો.
આ ડ્રાસ એટલા તોડ આટલા મો હ
પારોડો લો હટજો, હાથ ધોરાવો હળો.
હે લે હાડો.
હો હળો, મોડો થઈ ગયું છે.
જો હેડો
લડો શું પડે આજ તો ખેતરમાં જવાનું મારું બધું મારા જ હાડકી તો દેવાની વેળા શી પેલી છે. હવે મારું બધું બાઈક કેમ પડતું નથી યાર? પેટ્રોલ તો વાંચી છે શેક નહીં કે મોય પેટ્રોલ જઈ ગયું લે મોયથી. બડો કર્યા વાળી કરી છે. લે છોકરો, એ છોકરા,
શું
ઓમ આવજે, ઓમ આવજે.
બોલો કાકા?
ઓય બાઈક પડી તું કોઈ અડ્યું તું?
ના, બાઈકે કોઈ અડ્યું નહીં, પણ એક પીળી પગડી વાળા કોઈ કાકો આવ્યા હતા કે કોઈ બેઠા હતા, એટલે એને ભોય કે શું કરતા હતા?
હા,
મેં કીધું શું કરો? અચકી દૂધ પાવો હું બાઈક ને.
બાઈક ની દૂધ ભાવ છે એમ કેતા હતા તે નક્કી પાલ્યા હતા
ઓવે, નક્કી નક્કી પીળી પાઘડી હતી.
એવું હતું એમ?
ઓવે,
હારો હેડ જાય તો હું જોઈ લ્યો.
સારું.
મારો બેટો જો ઓડા હવે મને દાવા.
ક્યાં આ તો પેલા લવિંગજી ના હે.
તો નતું આલ્યું
ઓહો હો, તમે વળી કમું લઈને આવ્યા છો આવું?
આપણે લાયા ઘોડો.
એવું છે એમ?
તારે
તારે?
ના, હારું હારું. ક્યાં લાયો?
કાયમી પેલો પેટ્રોલ પી હેડ તો આજ તો એર્યા સા પીને હેડ્યા છે ની.
હા, એ તો
વાત કો, થોડું કોમ હતું.
હા તેમ હું શું હાટ બોલો એમ આપડી હવે જો જરૂર પડવા માંડી.
હમણાં સાઈડમાં આવો. ઓય હું હાલો,
જરૂર તો લ્યા ગમે એને પડે.
હું હું હાલો થોડીક પરસાદ હાલો.
લોકી કેટલો પાવર કરતા હતા ઈ દાડ તો.
કેમ છો? ઠીક છો બે ભાઈ?
હા,
એવું છે એમ? જઈને આવ્યો અહીંયા.
અલ્યા શું આજ તો મજા આવી ગઈ.
બાઈક સારું લાવ્યું, સારું લાવ્યું ઘોડું.
હે જબર છે ફૂલ.
એવરેજ આવતું છે ફૂલ.
ફૂલ ભરેલું છે.
ફૂલ છે ફૂલ.
લાય ઘરના કાઢવા છે
કેમ
તારી હે
બધું હોય કે
કેમ કઈ ઘરના કાઢવા મફત હેડતું છે.
ચો કાઢ્યા છે ઘરના.
આપણે તો કેવું પડે કે
હે ખરું.
હા
સારું જ કે.
અને હું શું કહેતો હતો,
હમ
હા
મેં વાત સાંભળી હતી કે કોક દૂધ કાઢ્યું તું ચોક થી
કે
પીળી પાઘડી.
દૂધ નહીં, પાંચ લીટર પીવે પેલા ઘેરમાં.
હા, દૂધ પીતું છે કે
તારી દૂધ ને પેટ્રોલ.
હે
દૂધ ના પીવે, પેટ્રોલ નાખ્યું.
કોક દાલમાં કાળું લાગે છે.
એ કોઈ ગોટાળો નહીં કર્યો કે
આ દૂધ ચોથી આવ્યું?
આ પાછો ઊંટ કપાળ જેવો છે.
આપણને ચો પાલ્યા છે, શું કાઢી લે? શું કહેતા હતા લવિંગજી?
કોપર ઉતાર. આ અમાર બાઈક રહ્યો ને અહીંયા ચોક પેલી પાઘડી વાળા કોક દૂધ કાઢવા આયા હતા.
દોવા આયા છે.
ઓય બાઈક દોવા આયા હતા દૂધ કાઢવા.
હજી હજી સૂટો મેલજો દોવે પરું, એમાં શું છે?
હે તમે હતા
હા,
સીલે બોધો પરું.
તમે હતા
તારી વગરનું હતું
તારી
તાણી ઘેર હતો, તાણી ઘેર હતો, બાઈક પડી
તો
પણ ધણીને ઓર રાખવી પડે કે
તું વાળા. પણ હવે ચેડી ચેડી ચો રે વાળા.
એ તો આસવું પડે. અમે નહીં માથે ને માથે રહેતા.
ઓય રહેતા હશે તમે તો.
તારી માથે ને માથે.
વાત કહું, ચમ બાઈક માંથી પેટ્રોલ કાઢ્યું તું?
હા કેની ગાડી?
તમે પેલી પાઘડી વાળા છો ને,
હજી પીળી પાઘડી મારે એકલા જ છે ગામમાં.
એ છોકરું કહેતો મને છોકરું કોઈ દી જૂઠું ન બોલે.
પણ છોકરાને તો એમ તો પૂછ કે શું નામ હતું, ચોથી આયા હતા ને કોણ હતા.
પેલો ચંદુડો મન કે કે તમારા બાઈક પાસે બેઠા હતા અને કે દૂધ કે કાઢું છું એમ કહેતા હતા. કેમ લે મોનતા મોનતા નહીં લ્યા તમે? હે
કેમ મેં
અલ્યા
હે
માર ભાઈ થાપ છોડી હે?
પકડજે ઓપ્શન તો પકડજે
પણ એમ કોઈ પૈસા ના ના પાસે લઈ જવા હતા. એટલે હું દોરી ના શું વાત કરો?
ઓપ્શન.
કે ભાલ્યા વગર ક્યાંથી કીધું પરું?
એમને ઓળશા વગેરે કહેવાનું, ઓળશા વગેરે કહેવાનું.
એટલે
હે
બંધ કરતો કરું તમે.
તો લાભા જેમ સોરી, લાભા છે ના સોરી
ભાલ્યા વગર કેમ કીધું કે પેટ્રોલ કાઢ્યું એમ?
તારી.
એટલે આ છોકરું કોઈ દાડો જૂઠું ના બોલે.
એ છોકરો છે
આ બે
અલ્યા
તો
પેલું પિંડિયું આપણા ગામનું
એ હું ગોમમાં એકલો જ પીળી પાઘડી વાળો છું.
થોડે બીજું ચિયો સરદાર વળી પેલી પાઘડી વાળો ગામમાં.
અલ્યા પણ ગોમ કોઈ આટલું નહીં, ગોમ છે મોટું. ગોમમાં કોક તો પહેરે કે આમ ભલા મોણા શરમ આ બીજું એ શરમ તમન.
અલ્યા પણ એ ટેણીઓ, અલ્યા એ કોઈ દાડો જૂઠું ના બોલે એમ કોસો મો. આ તો આ સર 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 તો નાંદ પાડતો અડવાનું, નાંદ પાડતો મને.
અલ્યા ભાઈ એટલે આ મન ચાર નો ભમારા છે ઉભો, પણ તું કેમ કોઈ બોલતો નહીં?
હે
એટલે મારે છાતી ભરાઈ ગઈ છે.
હા બડા
તું શું ત્યાં તું
શું ઠોકાય લે? અલે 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 તો
તારી વાત મન
એ રવા દે લ્યા, રવા દે.
શું ઠોકાય લે? હે
આટલી ઘડા હું બોલતો નતો એટલી ઘડા
ભાઈ તો છોડજે મન, તો છોડી મેં.
અલે પણ સોરી ઉપર છે દાદાગીરી.
ઉભા રે લ્યા. એટલે તું હું આટલી ઘડા બોલતો નતો, મારા ભાઈ પર હાથ ઉપાડે છે.
હે અલે પણ પણ સોરી ઉપરથી દાદાગીરી.
મેં કીધું નતો તને.
અલ્યા મન છોડવા છે કે રી સડી છે?
શું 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 સોરસી તો શું સોડે તું લે?
અલ્યા એ તું છોડી છે ભાઈ, તું મન છોડી,
એટલે પણ તું રવા દે કે હવે રવા દે ના એવું થાવરા.
છૂટો જ છે, છૂટો જ છે તો.
એટલે રવા દે તું તાર
તું છોડી મેલ મન તું.
હે તમે તમે હડો હડો.
લે તાર જા દે.
આ શુક્લ કેમ છોડી ગઈ છે?
તાર તું ચા ને ચાલે નતો રહેતો જા.
શું છે શું છે તાર?
હે ભાઈ સમજાય છે તારી?
હા શું છે? એટલે તમે નામ દે પાડતો, હું નામ દે પાડતો લે.
એટલે આપણે ફોન ને બોન આપણે લેવા ન રે આપણે.
આ મારો પોત્રીસ રૂપિયા તો ફોડી.
શું છે લ્યા?
હે સુવિધા છોડે લે લે માર માર પર લે લે
શું છે? હા
માર પરો
માર પર લે.
બસ. લે લવિંગ, એ લવિંગ, તું શું કરી અમાર ભાઈ ને? એ હેડ લે, એ શું કર, એ શું કર? પેલો તો જો હેડ જોઈ તો
હા હેડ્યો.
કેટલું માર્યો તો તાર?
એટલે આ મેં માર્યો છે, ઈ મન શું મારે, ઈ મન શું મારે આ બંકા?
હે તો ચમ પડતો છે તો?
હે તો મેં એક્ટિંગ કરી હતી કે વળી મારવા ના આવે, પણ અડી ગયું તું, સકરા હતા ઘડીક તો.
હા એવું કે તારી મજાક કરતા આવું કરતા પાહું થઈ ગયું.
હમ
લે હેડ, ઈ તો જો હેડ.
ઉડાળ હું એને છોડશું નહીં હોય. આજ તો તમે રાડ્યા નહીં, પણ હું તમારો ઝઘડો થાય ને હું એ નહીં.
વધારે તો નહીં વાગે ચક્કર કે બાઈક દોરી લઈ જરું
ના રે બેસો.
એમ.
હા
લે હેડ તાર
જાજ.
જા.
હવે તો એવા માર્યા છે, એવા માર્યા છે. હવે હેડશીટ ને થઈ કે હેડવા છે તો ખાલી ઘર મળી હેડવા છે, પછી એની વાત. એટલે હાલ તો મને જવા છે, ભલે પેટ્રોલ કાઢ્યું, ઘર મળી હેડો પછી તમારી વાત.
આ મારો બનાસકોઠો આ.